It causes untimely death of the tooth. એટલે જામફળના બી અમુક એંગલથી દાંત ઉપર ચવાઈ જાય, it causes the fracture of the tooth. Uttarayan આવી રહી છે અને આપણે આ તહેવાર ખૂબ ધામધૂમથી આપણા ગુજરાતીઓ ઉજવીએ છે. એમાં પણ બોર, જામફળ અને ચીકીની જે મજા હોય છે, unbelievable. As a dental surgeon મારે આજે એક ખાસ વેરી ઇમ્પોર્ટન્ટ વાત કહેવી છે. મારે આજે ખાસ એ વાત કરવી છે કે જામફળ ખાતી વખતે જામફળના બી એટલા ઝીણા હોય છે કે આપણને ઘણીવાર એમ થાય કે હાનિકારક હોય જ ના શકે અથવા કોઈ નુકસાન કરી જ ના શકે. પણ મારો આટલા 30 વર્ષના અનુભવ પરથી હું તમને કહું છું, it causes untimely death of the tooth. એટલે જામફળના બી અમુક એંગલથી દાંત ઉપર ચવાઈ જાય, it causes the fracture of the tooth. Especially આપણા પ્રીમોલર્સ અને મોલર્સ, જે પાછળના દાંતથી આપણે જે મેસ્ટિકેટરી ફોર્સેસ જે ચાવીએ બરાબર અને ક્રશ કરીએ ફૂડને, જામફળના બીથી મેક્સિમમ અમાઉન્ટમાં એના ફ્રેક્ચર અથવા તો અમુક સ્લેન્ટિંગ એંગલથી દાંત તૂટે છે. હવે દાંત તૂટવાથી પહેલાં તો પેશન્ટ આવે કે સેન્સિટિવિટી છે, I am not able to chew on that side, I am not able to bite or give pressure on that side, અને ધીમે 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 એ ફ્રેક્ચર લાઇન વાઇડર થતી જાય છે અને it fractures into many times into hull. So that is the death of the tooth, and without any reason, it is just our negligence to bite on small guava seeds. So please take care on this Uttarayan કે તમે ગ્વાવા ખાઓ ચોક્કસ, ચીકી ખાઓ ચોક્કસ, પણ મહેરબાની કરી અને આ વસ્તુનું ખૂબ ધ્યાન રાખજો. The same way આપણે પોપકોર્નમાં પણ ખૂબ ધ્યાન રાખતા હોઈએ છીએ કે પોપકોર્ન ખાતા, પિક્ચર જોતા જોતા આખું બાસ્કેટ લઈને આપણે બેસી જઈએ છીએ, the bucket of popcorn, અને એના જે અનકુક્ડ જે પોપકોર્ન હોય છે, એ જો એ દાણા ચવાઈ જાય તો આટલું જ નુકસાન દાંતને કરી શકે છે. અને બીજી મારી ખાસ વિનંતી, ઓલ હાઉસવાઇફ્સ એન્ડ લેડીઝ, કિચનમાં ભલે તમે કુકિંગ કરો છો કે નથી કરતા, તમને એવું થાય છે કે the best of the મોલમાંથી best of the કંપનીના તમે કઠોળ લાવો છો, all cereals and pulses, but I request you all કે ભલે તમારે ત્યાં ત્રણ ચાર માણસો હોય, પણ please get it checked by 1, 2, 3, 4, ચારે ચાર પાસે વીણાવો. અને જ્યારે તમે એને ક્લીન કરીને સોક કરો, પાણીમાં પલાળો, ત્યારે પણ તમે મહેરબાની કરીને ફરી એકવાર ચેક કરીને પલાળશો, કારણ કે એક નાની કાંકરી, મગમાં આવેલી કાંકરી આખા દાંતને તોડી નાખે છે, બે કકડા કરી નાખે છે. I have number of cases. તમે માનશો નહીં કે રોજના 2થી 3 કેસીસ આ ફ્રેક્ચરના આવતા હોવાથી જ મેં આ વિડીયો બનાવવાનું નક્કી કર્યું કે બને એટલું નુકસાન આપણે અવોઇડ કરી શકીએ. અને જો પોસિબલ હોય તો તમારા ફ્રેન્ડ્સમાં આ વિડીયો વાયરલ કરશો, જેથી કોઈને પણ આ રીતનું નુકસાન ના થાય. Thank you so much.